ભરૂચ જિલ્લાના નાગરિકોને સરકારી તમામ યોજનાઓનું માર્ગદર્શન એક જ સ્થળેથી મળી રહે તે માટે મામલતદાર કચેરી ખાતે મારી યોજના પોર્ટલ હેલ્પ ડેસ્કનો શુભારંભ કરાયો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અનેક નવતર પહેલ થકી સરકારી યોજનાના લાભો નાગરિકોના ઘર સુધી પહોંચાડ્યા છે. તે પહેલના ભાગરૂપે ગુજરાતના નાગરિકોને સરકારી સેવાઓ વધુ પારદર્શી, સરળતાથી અને ઝડપથી મળી રહે તેવા હેતુસર મારી યોજના પોર્ટલ કાર્યરત કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લાના તમામ નાગરિકો સરકારની વિવિધ જનકલ્યાણલક્ષી યોજનાઓ અને સેવાઓની માહિતી સરળતાથી મેળવી શકે તે હેતુસર આ પોર્ટલમાં 26 વિભાગોની 680 જેટલી યોજનાઓની જાણકારી ફક્ત એક ક્લિકથી મેળવી શકાય તેમ છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ નવતર પહેલના ભાગરૂપે આજરોજ મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં મારી યોજના પોર્ટલ હેલ્પ ડેસ્કનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, પ્રાંત અધિકારી મનીષા મનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી, જિલ્લા આરોગ્ય અધિકારી, માર્ગ અને મકાન વિભાગ અને મામલતદાર કચેરીના કર્મયોગીઓ હાજર રહ્યા હતા.